મહારાષ્ટ્ર રાજ્યના પુણે પોર્શ અકસ્માત કેસમાં સતત નવા ખુલાસા થઈ રહ્યા છે, ત્યારે આજરોજ રવિવારે મીડિયા રિપોર્ટ્સ અનુસાર સગીર આરોપીના દાદા સુરેન્દ્ર અગ્રવાલે તેના જન્મદિવસ પર તેને પોર્શ કાર ગિફ્ટ કરી હતી. તો શનિવારે પોલીસે સગીરને બચાવવા અને ડ્રાઈવરને ફસાવવા બદલ સુરેન્દ્રની ધરપકડ કરી હતી. તો કોર્ટે ત્રણ દિવસની કસ્ટડીમાં મોકલી દીધો છે. સુરેન્દ્રએ ડ્રાઈવર પર અકસ્માતનો દોષ લેવા દબાણ કર્યું હતું. તો ડ્રાઈવરનું નિવેદન નોંધવામાં આવ્યું છે. ત્યારે ડ્રાઈવરે સગીરની માતાએ તેને પોતાના પર દોષ લેવા માટે ભાવાત્મક અપીલ પણ કરી હોવાનું જણાવ્યું હતું. તો મહત્વનું છે કે સગીરના પિતા અને દાદાએ મળી ડ્રાઈવરને ફસાવવા માટે કાવતરું ઘડ્યું હતું. તો ડ્રાઈવરની ફરિયાદ પર પોલીસે બંને વિરુદ્ધ આઈપીસી કલમ હેઠળ કેસ નોંધ્યો હતો. જે બાદ પિતા વિશાલ અગ્રવાલની પોલીસે એકવીસ મેના રોજ ધરપકડ કરી હતી, જ્યારે દાદાની પચીસ મેના રોજ ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે અઠ્યાવીસ મે સુધી પોલીસ કસ્ટડીમાં છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.